અમદાવાદમાં એક એવી જગ્યાએ દીપુભાઈ લઈ આવ્યા છે કે જે બહુ જૂના,
બહુ જૂના, એટલે હું મારા હિસાબથી 90% કહું તમને કે લગભગ તો 70 75 વર્ષનું મને ખબર છે.
80 વર્ષ,
પહેલાં અહીંયા દુકાન હતી, પછી આગળ લઈ ગયા, પછી આગળથી બંધ કરીને ફરીથી પાછી અહીંયા દુકાન રાખી.
80 વર્ષ જૂની. કેટલી?
80 વર્ષ જૂની.
આ કોણે ચાલુ કોણે કર્યું હતું ભાઈ?
ચાલુ અમારા શેઠ હતા સ્વામિનારાયણ કાકા, એમની જોડે એમને કર્યું. 35 વર્ષ એમને ચલાવી,
હા હા.
પછી હા,
15 વર્ષ મારા ફાધર ચલાવી ઓર 15 વર્ષ મને થઈ ગયા. 80 વર્ષ થઈ ગયા.
એટલે એમના શેઠે ચાલુ કર્યું હતું. પછી એમના પપ્પા ત્યાં નોકરી કરતા હતા, પછી એમને શેઠે કીધું હવે તમે ચલાવો, એટલે દુકાન એમના પપ્પાએ ચલાવી.
હા,
આ પછી હવે આ ભાઈ આવ્યા છે. બીજી વાર
ગાંઠિયામાં કઈ અલગ ખરું બીજા કરતા કે કઈ?
ગાંઠિયામાં અલગ એવું છે કે અમદાવાદમાં એક જ ગાંઠિયા કહેવાય કે અમદાવાદમાં ગાંઠિયા જોડે તીખી ચટણી આપે અને મરચાં આપે. અને રાજકોટ, ગોંડલ, માયાવદર આ બધી જગ્યાવાળા, ભાવનગરવાળા બધા કહેશે અમારા ગાંઠિયા જોરદાર. તમારા ગાંઠિયા નો ડાઉટ જોરદાર જ હશે, પણ અમદાવાદના બેસ્ટ ગાંઠિયા છે. એમાં સંભારો બંભારો ના આવે. જે જૂની જગ્યા ને એમાં સંભારો કદી નહીં હાલતા.
લીલા મરચા.
લીલા મરચાં તીખા તમતમતા.
અને લોકો અહીંયા છે ને ભાઈ, એક ભાઈ મને મૂળા લઈને આવ્યા હતા, એટલે આ મૂળા આપતા નથી તમે, એટલે ખાસ કહી દઉં કે અહીંયા
મૂળા તો અત્યારે સિઝન છે ભાઈ, ગરમીમાં કહેશે મૂળા આપતો ક્યાંથી આપશો ભાઈ.
અને ગાંઠિયા માટે લોકો સ્પેશિયલ ક્યાં ક્યાંથી આવે,
અને બીજું શું કમલેશભાઈ કે આ દુકાન છે ને ઓનલી ફોર સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી ખુલ્લી હોય. પછી વચમાં એમને 1-1.5 વર્ષ છે ને દુકાન સાંજે ચાલવાનું ચાલુ કર્યું છે રાખ. પછી હવે ખબર નહીં ભાઈ સાંજે અમુક વાર ચાલુ રાખતા હોય, હવે ભાઈ બંધ ના કરી દે ભાઈ, એવું છે.
હાજમાં બંધ છે.
લિમિટેડ.
અને ભાઈ એવું કેવું ખબર છે, આ દુકાનમાં એવું ખાલી ગાંઠિયા જ મળે, જલેબી એ ના મળે. તીખી ચટણી છે, પણ જલેબી વચમાં હમણાં એકાદ વર્ષ બનાવી પછી બંધ કરી નાખી ભાઈ. એટલે એમની જો ટાઈમ જ નથી, એના વન મેન શો છે સમજી લો, એકલા જ માણસ છે.
એકલા જ ભાઈ કરે.
અને ગાંઠિયા તમે ખાશો એટલે તમે યાદ રાખશો કે ના બાકી તમે જોરદાર ગાંઠિયા ખાધા.
ભાઈ આવા દો, આટલા બધા ગાંઠિયાના વખાણ થઈ રહ્યા છે તમારા, અને કેવા ગાંઠિયા લાગે છે જોઈએ છે.
હા, કાઠિયાવાડની કમ્પેર ના કરતા, હું અમદાવાદના ગાંઠિયાની વાત કરું છું એટલે.
એટલે અમદાવાદ આખી વસ્તુ જ અલગ છે ભાઈ. જો આ આવી ગયા છે અને આ 55 રૂપિયાના 100 ગ્રામ છે, અને આ અમદાવાદ 60 રૂપિયા.
ના, અત્યારે 60 રૂપિયા છે
અને એની આ તીખી ચટણી જોડે ખાવા.
તીખી ચટણી. તમે પર્ટિક્યુલર તમે આપણે ખબર એક વિડીયો બનાવ્યો હતો ભીમજીપુરામાં, હે ને, જો બેનને ભાઈએ સ્વામિનારાયણ એ ટોપ ગાંઠિયા બનાવો, જોરદાર, નો ડાઉટ, બહુ જોરદાર ગાંઠિયા બનાવો.
હા હા. હા, એ પાર્સલ જ ઓનલી.
હા, એટલે પાર્સલ પહેલાં ખવડાવતા હતા કોરોના પહેલાં, પછી બંધ કરી નાખ્યું. પણ તમે આ ગાંઠિયા ખાઈને તમને એની ચટણીની યાદ આવશે. મેં તમને કીધું એ ટાઈમમાં, હું તમને આના જેવી ચટણી ખવડાવીશ.
ગાંઠિયા બે પ્રકારના હોય, એક છે કાઠિયાવાડના ગાંઠિયા અને એક આ બાજુ તમે કીધું કે અમદાવાદના. અહીંયા જો આટલા જાડા ગાંઠિયા હોય, પણ ત્યાં પણ આવી રીતના અમને લાગે જાડા, પણ અંદરથી એકદમ સોફ્ટ, કારણ કે એની અંદર જે સોડા નાખવામાં, એ સોડા અને એકદમ મોણ નાખીને એને મસ્ત રીતના બનાવે ને એકદમ ફૂલાવે એને, અને પછી તમને મળે. એનો કોઈ આકાર ના હોય ગાંઠિયાનો, પણ જે બધા ભેગા કરીને પછી જ્યારે છૂટા પડે.
આમાં ગાંઠિયામાં દેખો તમને આખા મરચાં, પછી લીલો મસાલો તમને વધારે દેખાશે અને તમને ખાધા બી આમ તમને આમ ઓઠે તીખું તમતમ લાગશે. ગાંઠિયા જ્યારે પતાઈ છે, પૂરા થઈ જાય ને પછી તમને લાગશે કે ના તીખી ચટણી ખાધી જોરદાર.
આ તીખી ચટણી જોરદાર છે કે આમ લગભગ ગાંઠિયાના ભૂક્કાની બનાવી છે અને લીલા મરચાં, કોથમીર ને બધું નાખીને
ટોપ ગાંઠિયા છે.
અને ઉપર હિંગ નાખી દીધી. અને આ બધું ખાવા માટે તમારે અમદાવાદના વિડીયોમાં જોવાનું. અને દીપુભાઈ ઘણી એવી જગ્યા લઈ આવે કે જે બધાને મજા જ આવે.
પણ આપણી જો ટાઈમ ઓછો હોય છે, બાકી અમદાવાદની તમને 100-100 150 વર્ષ જૂની દુકાનો દેખાડું કે આજ સુધી કોઈએ કવર જ ના કર્યું હોય. 100 વર્ષ જૂની દુકાન દેખાડું કે કવર શું તમને મળે નહીં.
તમે જ્યારે પણ અમદાવાદના હોય અને અમદાવાદમાં આવો, આવો યુનિક નાસ્તો કરજો. તમે જ્યારે કદાચ તમારે કંઈક નવું ખાવું હોય ને, પાપડી આવે ને પાપડી દીપુભાઈ, અને એને મૂળા ખાજો, એ બેનું જે કોમ્બિનેશન છે ને, તમે એમ કહેશો કે સારું કંઈક ડિફરન્ટ લાગે છે અને મજા આવે છે. ગાંઠિયા જોડે પણ સારું લાગે, પણ પાપડી આનાથી આમાં બે જોડે ખાવાથી બહુ જ મજા આવે. અને દીપુભાઈ માની ગયા જે તમે કીધું ગાંઠિયા, અને મેન આની ચટણીના કારણે જ મજા આવે છે કે આ જે તીખી તીખી ચટણી.
અને તીખા મરચા, આ ભાઈ મરચા આપણા અમદાવાદી તીખા મરચા છે. અને હા, એટલે અમારો વિબંધ સૌરાષ્ટ્રવાળા મરચા ને એને કાકડી મરચા કહે, કારણ કે મોળા મરચા આવે.
અમારે આ મરચાં નથી આપતા. હા, એ અમારે એ મરચાં ખાતા હોય. લાલ ગોંડલ બાજુ પડે, પણ આ બાજુ બધા લીલા મળે.
હા,
મજા આવી ગઈ દીપુભાઈ. આખું એડ્રેસ કહી દો ક્યાં આવવાનું.
પાકું એડ્રેસ એવું છે, આને કે Asarva ગામ Haripura પોસ્ટ ઓફિસની બાજુમાં Swaminarayan Gathiya. સવારે 8 વાગ્યાથી લઈને સવારના 12 વાગ્યા સુધી.
તો પહોંચી જજો ખાવા માટે.